સમાચારો વિગતવાર જોઈએ. સાંસદ પરષોત્તમ રૂપાલા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. રામ વાલીથી ડરતા હતા તેવા નિવેદનથી ફરી તેઓ ચર્ચામાં આવ્યા. તો ક્ષત્રિય સમાજના એક વ્યક્તિએ ફોન ઉપર પરષોત્તમ રૂપાલાને ધમકી આપી. પરષોત્તમ રૂપાલાને ધમકી આપતો એક ઓડિયો વાયરલ થયો છે. તો મહેસાણા પાટણમાં જાહેર સભા યોજીને બતાવે તેવી ધમકી આપવામાં આવી છે. તો પરષોત્તમ રૂપાલાએ પોતાના નિવેદન બદલ સ્પષ્ટતા આપી છે. રૂપાલાએ કહ્યું કે હું રાવણ વાલીથી ડરતો હતો એવું કહેવા માંગતો હતો. પરષોત્તમ રૂપાલાએ કહ્યું કે રાવણને બદલે રામ બોલાઈ ગયું. પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિને મોરબીમાં પરષોત્તમ રૂપાલાએ વક્તવ્ય આપ્યું હતું અને વાલી શબ્દ અંગે સમજાવતા રૂપાલાએ વાલીનો ઉલ્લેખ કર્યો હતો.
એ બાપુ, એવું છે કે હું વાત આખી કરતો તો વાલીની અંતિમ વિધિ વખતની.
હા હા,
એને વાલી રાવણને ડરાવી શકતો હતો, રાવણ વાલીથી બીતો તો એમ બોલવાનું હતું, એની જગ્યાએ વાલીથી રામ બીતો તો એમ બોલાઈ ગયું.
પણ સાહેબ, રામ રામ કોણ છે? ક્ષત્રિય હતા, અમારા દરબાર હતા, તમે દરબારના વિરોધી છો.
હા,
બોલો,
ના ના, બિલકુલ નહીં, બિલકુલ.
તમે
તમે આખી કેસેટ મારી કાર્યક્રમની સાંભળી લેજો.
અમારા ક્ષત્રિયોના એટલા બધા તમે દુશ્મન બની ગયા.
ના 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 ના, એવું નથી.
અમારા ક્ષત્રિયો તમારું બાપુ શું બગાડેલું સાહેબ, બોલો?
નહીં, પણ હું તમને કહું, તમે એ આખી કેસેટ સાંભળી લો, આખો મારો પ્રસંગ, એમાંથી આ ટુકડો કાઢીને આ આપણા એટલે મારા હિત શત્રુઓ એને ફેલાવે છે.
હા, તો તમે નહીં નહીં, પણ તમે
તમે આખી કેસેટ, આખી વાત સાંભળો, તમને જ ખ્યાલ આવી ગઈ.
એમ નહીં, તમે તમે જે શબ્દો હાલ નાખ્યા છે, જે વિડીયામાં ફરે છે, એમાં તમે રામ વિશે.
હા હા, પણ એમાં મારું શું, મેં તમને હું જ કઉ છું ને, હું એમ કેવા જતો હતો રાવણ વાલી વાલીથી રાવણ બીતો હતો.
હા, રાવણ તો બરાબર છે, એ તો એ તો તો ને પણ થોડા અમારા રામથી રામથી રામ
હા હા, પણ મારી વાત સાંભળો તો હું એમ કેવા જતો તેને બદલે મારીથી બોલાઈ ગયું એમ કે વાલીથી રામ બીતો હતો. એ ન કેવું જોઈએ, એમ ન બોલાવવું જોઈએ.
અને.
તો આવો સાંભળીએ પાંચ સપ્ટેમ્બરે મોરબીની સભામાં પરષોત્તમ રૂપાલાએ શું કહ્યું હતું.
વાલીને કામ નથી, તમે માથા ઉતરો છો રાવણને પકડવા હાટું, ગોતવા હાટું. એને તમારું નામ દીધું હોત તો સીતાજી નાય મૂકી ગયો. એટલો દિવસ વાલીની રામ બીતો હતો, ડરતો હતો. વાલીને વાલી રાવણને પકડી આવેલો અને પકડીને બગલમાં નાખેલો. છ મહિના સુધી બગલમાં જ બહાર નહોતો ગયો. આવડો મોટો રાવણ તે કૈલાસને ફૂટબોલના દડાની જેમ ઉછાળતો હતો, એ વાલીની બગલમાં છ મહિના રહ્યો. એ અંગદે એને સંભળાયું ને એમાં એનું બોર્ડર તૂટી ગયું, એટલે પછી ઊભો થયો, એનો પગ ઊંચો કરવા. આ બધી ઘટનાઓ સમજવા જેવી છે. ઈ વાલીએ અંગદના ઘોડિયા ઉપર એને ઊંધો ટીંગાડી દીધો હતો. ઈ હાથ ને આમ બધું હતું, છોકરાને રમે મજા આવે. ઈ હાથ વાલીના ઘોડીએ બાંધ્યો.